જય માતાજી.
જય માતાજી.
તમારું નામ?
રણજીતભાઈ ભૂપતભાઈ ડોડિયા.
ગામ?
સરવા.
ગામ સરવા, તાલુકો?
બોટાદ.
તાલુકો, જિલ્લો બોટાદ.
જિલ્લો બોટાદ.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
Rough and tough.
Bhishma કંપનીનો રફ એન્ડ ટફ.
હા.
અને આપણે લાયા હતા ક્યાંથી?
જસદણથી શ્રીનાથજી એગ્રોમાં.
શ્રીનાથજી એગ્રો જસદણ.
હા.
અને કેટલા પેકેટ લીધા હતા?
30 પેકેટ.
30 પેકેટ.
હા.
બરોબર. કેટલા વીઘાનો કપાસ છે બધો થઈને તમારે?
આ વાડીએ છે આપણે 20 વીઘાનો.
બરોબર, 20 વીઘાનો.
હા.
આખામાં આવો નવો જ છે?
આખામાં આવો નવો. બીજી વાડીએ છે એ આવો નવો.
આજે તારીખ 10/10/2025.
હા.
આ ટૂંકમાં એ માનો ને હવે દિવાળી આડા થોડાક દિવસ જ રહ્યા છે.
હા.
છતાંય આજની તારીખમાં કપાસ તમારો બધો એક જ હરખો છે ને?
હા, બધું એક જ.
નકર આજની તારીખમાં લગભગ કપાસ બધા બગડી ગયા. આપણે રસ્તામાં જોતા હતા બધા લાલ થઈ ગયા ને સુકાઈ ગયા ને.
હા.
આપણે આમાં ક્યાંય ડાઘ પડ્યો છે?
ના રે ના.
બધો એક જ હરખો આવો નવો જ છે.
આવો નવો.
તો આ બિયારણ વિશે તમારે શું કહેવું?
હવે તો આ બિયારણ જ વાવવાનું, સુકાઈ જાય એમાં શું વળે?
બરોબર, આ જ વાવવાનું એમ?
હા.
આમાં રોગ જીવાત કેવી આવે?
કાંઈ નહીં, બે ચાર વખત દવા છાંટે છે જેવી તેવી એ રીતે.
જેવી તેવી ચાર વખત દવા છાંટી છે.
હા.
બરોબર. અને આમાં કેટલો વજન, ઝીંડવા કેવા છે?
ઝીંડવા 5 પેશીના ઝાઝા, એટલે 5 ઓલાના ઝાઝા છે.
હા. અને એક પેશીમાં કપાસિયા કેટલા આવે?
9.
9 કપાસિયા.
હા.
એટલે વજન સારો થાય ને?
વજન સારો થાય.
બરોબર. ગુલાબી એ
ગુલાબી વાળી નહીં આવી વણ.
નથી આવી?
ના.
બરોબર. વીણ્યો એકેય દાણ કે હજી નથી વીણ્યો?
હજી નથી વીણ્યો.
બરોબર. ટૂંકમાં લીલો છે એટલે વાંધો નહીં, એમ વજન આમાં પૂરે ને?
હા હા.
તો તમને આ બિયારણથી સંતોષ ને?
હા, સંતોષ હો.
બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો વાંધો નહીં ને?
ના રે ના, લેવાય પોર આ આવવાના જ છે મારા કાકાના છોકરાની બધા.
બરોબર.
હા.
કાંઈ વાંધો નહીં, વીણવી અને પાછા છેલ્લે કેટલો વજન થાય ને એ પ્રમાણે મળવી.
હા.
આપણે આપણા ડિસ્ટ્રીબ્યુટર હારે છે શ્રીનાથજી એગ્રો. તમારું નામ શેઠ?
જગદીશ.
જગદીશભાઈ, બરોબર. આપણે એગ્રોનું નામ?
શ્રીનાથજી એગ્રો જસદણ.
બરોબર. તો આપણે આ બિયારણ વિશે તમારું શું કહેવું છે?
ના ના, સારી વેરાયટી છે. આ વરસાદને ગયું છતાંય આમાં નુકસાન એટલું બધું દેખાતું નથી.
બરોબર.
ફાલ ટકી ગયો છે.
હા.
બાકી બધી વેરાયટીમાં ફાલ ખરી જવાનો પ્રશ્ન છે.
આ વરસાદ જોઈને કેટલા દિવસ થયા આપણે?
વરસાદ ગયો એને 8 દિવસ થયા.
8 દિવસ થયા ને? તો આ ફાલ ક્યાંય ખર્યો નથી, નકર આ ગુલાબી ફાલ દેખાય જ નહીં અત્યારે.
હા.
તો આ બિયારણ વવાય ને ખેડૂત મિત્રોને બધાને?
હા, વવાય વવાય.
ના ના, 100% વાવેતર કરી શકાય.
બરોબર, કાંઈ વાંધો નહીં. આમાં ફાલ બાલ કેવો ખરે આમ બીજાની ગણતરી? તમે બીજા કપાસ જોયા છે ને?
આમાં ઓછો ઓછો ફાલ ખરે હે.
ઓછો ફાલ ખરે ને?
હા.
બરોબર. આમાં ઉત્પાદન કેટલું આવે અંદાજે?
ઉત્પાદન વણ તો શેઠા વરસાદ આવ્યો ને 2-4 વખત બહુ આવ્યો એમાં, નકર તો ઉત્પાદન ઘણું ઘણું આવે, 35-40 મણનું આવે.
હા, બરોબર. છતાં પણ પાકો આપણે ફિક્સ જ્યારે વીણી રહે અને ત્યારે પાછા આપણે મળશું એટલે ત્યારે ખબર પડે.
પછી હા.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.